કોન્ટ્રાક્ટરને સદબુદ્ધિ આપે અને આ તંત્રને સદબુદ્ધિ આપે અને આ સરકારને, કોન્ટ્રાક્ટરને સદબુદ્ધિ આપે અને તંત્રને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરીએ કે જેનાથી મામલતદારથી 100 મીટરના રસ્તાની અંદર આટલો રોડ ખરાબ છે અને એવો ખરાબ છે કે જેનો કોઈનો જીવ જાય એવી પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે. આ ભગવાનને પ્રાર્થના કરી આ શ્રીફળ વધેરીએ છે અને કહીએ છીએ કે વહેલામાં વહેલી તકે થાય, નહીં તો પાછી અહીંયા જ રામધૂન અમારે કરવી પડશે કોંગ્રેસ પક્ષ દ્વારા. એટલે આજે શ્રીફળ ફોડી અને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરીએ.